નમસ્કાર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ થઈ છે ત્રેવીસ અગિયાર ને બે હજાર ચોવીસ. તો આજથી રાજ્ય તેમજ કેન્દ્ર સરકારના પેન્શનરો માટે નવા પેન્શનના નિયમો લાગુ પડવાના છે. તો અત્યારે જ મિત્રો જાણી લેજો, નહીંતર લાખોનું નુકસાન થવાની સંભાવના છે. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા જ વિડીયો રોજે રોજ મેળવવા માટે, જોવા માટે આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો અને અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્રીય કર્મચારીઓની નિવૃત્તિ વય અને પેન્શનના નિયમોમાં મોટા ફેરફારોની સાથે એરિયર્સની ચૂકવણીને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે સુપ્રીમ કોર્ટે પેન્શન ધારકો માટે એક સારા સમાચારની ભેટ આપી છે, જેના વિશે આપણે આ લેખમાં જાણીશું. તો ચાલો જાણીએ તમામ સમાચાર વિગતવાર. તો પેન્શનરો સામે શિસ્તભંગના પગલાં ન લઈ શકાય, સુપ્રીમ કોર્ટે આવું કહ્યું છે. તો સુપ્રીમ કોર્ટે મંગળવારે કહ્યું કે જો કોઈ કર્મચારી નિવૃત્ત થાય છે તો તેની સામે કોઈ અનુશાસનાત્મક પગલાં અથવા કાર્યવાહી થઈ શકે નહીં. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ અભય એસ ઓકા અને ઉજ્જવલ ભુયાનની બેન્ચે કહ્યું કે વિભાગીય કાર્યવાહી માત્ર કારણ બતાવો નોટિસના મુદ્દા પર શરૂ થતી નથી, પરંતુ જ્યારે ચાર્જશીટ દાખલ કરવામાં આવે ત્યારે જ શરૂ થાય છે. તો પેન્શનરોને ભેટ, નવા નિયમો લાગુ અને ગેઝેટ નોટિફિકેશન જારી. કેન્દ્ર સરકારે નિવૃત્ત કર્મચારીઓ માટે પેન્શન અરજી પ્રક્રિયાને સંપૂર્ણપણે ડિજિટલ બનાવી દીધી છે. હવે તમામ નિવૃત્ત કર્મચારીઓને પેન્શન માટે સિક્સ એ માત્ર ઓનલાઈન મોડથી જ ભરવાનું રહેશે. આ નિયમ છ નવેમ્બર બે હજાર ચોવીસથી અમલમાં આવ્યો છે અને કાગળની અરજીઓ હવે સ્વીકારવામાં આવશે નહીં. આ નવા નિયમથી પીપીઓ નિવૃત્તિના દિવસે જારી કરવામાં આવશે અને પેન્શન ધારકોને પેન્શન અને બાકીની ચૂકવણી તરત જ મળશે. તો ડીએના બાકી નાણાં ખાતામાં જમા થવા લાગે છે. તો ચાર મહિના માટે ત્રેપન ટકા ડીએનું બાકી રહેલ પેન્શનરોના ખાતામાં જમા થવાનું શરૂ થઈ ગયું છે, જેઓ સ્પર્શ દ્વારા તેમનું પેન્શન મેળવે છે. ગઈકાલે ઘણા પેન્શન ધારકોના ખાતામાં ચાર મહિનાના ડીએના એરિયર્સની રકમ જમા થઈ ગઈ હતી. જેમને હજુ સુધી તે મળી નથી, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ટૂંક સમયમાં ચાર મહિનાના ડીએના બાકીના ખાતામાં તેમના ખાતામાં પહોંચી જશે. તો તમને જણાવી દઈએ કે જુલાઈ બે હજાર ચોવીસથી ડીએ વધીને ત્રેપન ટકા થઈ ગયો હતો, જે હજુ સુધી ચૂકવવામાં આવ્યો નથી મિત્રો.
તો પેન્શનરોએ આ કામ કરવું જોઈએ, નહીં તો પેન્શન બંધ થઈ જશે. તો પેન્શન ધારકોને તેમનું પેન્શન સરળતાથી મળતું રહે તે માટે તેમણે વર્ષમાં એકવાર જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું પડશે. આ ક્રમમાં પહેલી નવેમ્બરથી જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આવી સ્થિતિમાં જો તમે હજી સુધી લાઈફ સર્ટિફિકેટ જમા કરાવ્યું નથી તો તેને જલ્દીથી સબમિટ કરો, નહીં તો તમારું પેન્શન બંધ થઈ શકે છે. તો કેન્દ્ર સરકારે નિવૃત્તિની ઉંમર અંગેનો ઇનકાર કર્યો હતો. તો કેન્દ્રીય કર્મચારીઓની નિવૃત્તિ વયને લઈને સોશિયલ મીડિયામાં એવા સમાચાર આવ્યા હતા કે કેન્દ્રીય કર્મચારીઓની નિવૃત્તિની વય સાઠ વર્ષથી વધારીને બાસઠ વર્ષ કરી દેવામાં આવી છે, પરંતુ કેન્દ્ર સરકારે આ સમાચારને નકારી કાઢ્યા છે અને કહ્યું છે કે આ સમાચાર સંપૂર્ણપણે ખોટા છે. ઉંમર વધારવા અંગે સરકાર દ્વારા કોઈ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી નથી. આ સાથે સરકારે કહ્યું છે કે આવા ફેક ન્યૂઝથી સાવધાન રહો. તો ત્યારબાદ આજની એક્સ્ટ્રા માહિતીની વાત કરીએ તો ડીએ વધારો બે હજાર ચોવીસ. એક મહત્વપૂર્ણ નિર્ણય લેતા કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં પાંચ ટકા વધારાની જાહેરાત કરી છે. આ વધારો પહેલી નવેમ્બર બે હજાર ચોવીસથી લાગુ થશે. તો કુલ મોંઘવારી ભથ્થું વધીને ત્રેપન ટકા થશે. આ નિર્ણયથી લગભગ એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે. તો મોંઘવારી ભથ્થાનું મહત્ત્વ અને હેતુની વાત કરીએ તો મોંઘવારી ભથ્થું એ સરકારી કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય છે. તેનો મુખ્ય ઉદ્દેશ વધતી જતી ફુગાવાની અસરને ઘટાડવાનો અને કર્મચારીઓની ખરીદ શક્તિ જાળવી રાખવાનો છે. તો સરકાર દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં તેની સમીક્ષા કરે છે, જેથી કર્મચારીઓની આર્થિક સ્થિતિ મજબૂત રહે. તો વર્તમાન વૃદ્ધિનું વિગતવાર વિશ્લેષણ કરીએ તો આ નવીનતમ વધારો કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો કરશે. દાખલા તરીકે રૂપિયા છેતાલીસ હજાર બસોનો મૂળ પગાર ધરાવતા કર્મચારીને હવે દર મહિને વધારાના તેરસો ને છ્યાસી રૂપિયા મળશે. જ્યાં પહેલાં તેમને ત્રેવીસ હજાર એકસો રૂપિયા મોંઘવારી ભથ્થું મળતું હતું, હવે તે વધીને ચોવીસ હજાર ચારસો ને છ્યાસી રૂપિયા થઈ જશે. આ ઉપરાંત કર્મચારીઓને ત્રણ મહિનાના એરિયર્સનો પણ લાભ મળશે. તો રાજ્ય સરકારો દ્વારા પહેલ કરવામાં આવી છે તેની વાત કરીએ તો કેન્દ્રની સાથે સાથે વિવિધ રાજ્ય સરકારોએ પણ તેમના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. તો છત્તીસગઢ, ઓડિશા, હિમાચલ પ્રદેશ, ઝારખંડ અને સિક્કિમ જેવા રાજ્યોએ તેમના કર્મચારીઓ માટે ચારથી નવ ટકા સુધીનો વધારો આપ્યો છે. આનાથી રાજ્યના કર્મચારીઓને નોંધપાત્ર નાણાકીય લાભ મળશે.
તો આર્થિક અસર અને બજારની અસરની વાત કરીએ તો આ વૃદ્ધિની અસર માત્ર કર્મચારીઓ સુધી મર્યાદિત નથી. વધેલા પગારથી કર્મચારીઓની ખરીદ શક્તિમાં વધારો થાય છે, જેના કારણે બજારમાં માંગ વધશે. અર્થતંત્ર માટે આ એક સકારાત્મક સંકેત છે, ખાસ કરીને તહેવારોની સિઝનમાં જ્યારે બજારમાં વધારાની ખરીદની અપેક્ષા હોય છે. ત્યારબાદ કર્મચારીઓ માટે થોડી ટિપ્સની વાત કરીએ તો આ વધારાની રકમનો સારો ઉપયોગ કરવા માટે કર્મચારીઓએ નાણાકીય આયોજન પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. તો ભવિષ્યની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે બચત, રોકાણ અને વીમા જેવા વિકલ્પો પણ વિચાર કરવો મહત્વપૂર્ણ છે. તો કેન્દ્ર સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં આ વધારો આવકારદાયક પગલું છે. આનાથી કર્મચારીઓ અને પેન્શનરોને માત્ર નાણાકીય સુરક્ષા જ નહીં મળે, પરંતુ સમગ્ર અર્થતંત્રને પણ મજબૂતી મળશે. આ નિર્ણય સરકારની કર્મચારી મૈત્રીપૂર્ણ નીતિનું ઉદાહરણ છે, જે દેશના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપતા લોકોનું કલ્યાણ સુનિશ્ચિત કરે છે. મિત્રો, તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી નવી માહિતી રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.